વડોદરા લોકસભા સીટ પરથી અપક્ષના ઉમેદવાર અતુલ ગામેચીએ મેલડી માતાના મંદિર ખાતેથી પત્રિકાનું વિતરણ કરી વધુને વધુ મતદાન કરવાની અપીલ કરી હતી. વડોદરા શહેરમાં સત્તાધારી પક્ષના 26 વર્ષના સમયગાળામાં શહેરીજનોને પીવાના શુદ્ધ અને પૂરતા પાણી, ડ્રેનેજ, રખડતા પશુ મુક્ત રોડ રસ્તાઓ, સ્વચ્છતા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. જે અંગે થોડાક સમય પહેલા ખુદ રાજ્યના મુખ્યમંત્રી તથા સત્તાધારી પક્ષના પ્રદેશ પ્રમુખે વડોદરાની સ્થાનિક નેતાગીરી તથા તંત્રને જવાબદાર ઠેરવી સુરત અને અમદાવાદની તુલનામાં વડોદરા વિકાસમાં પાછળ રહ્યું હોવાનું કબૂલ્યું હતું. બીજી તરફ કારમી મોંઘવારી, બેરોજગારી, કોન્ટ્રાક્ટ પદ્ધતિને કારણે કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોના શોષણ કરવામાં આવી રહ્યા છે. શાળાઓ પોતાની મનમાની ચલાવી રહી છે અને સરકારના એફઆરસીના નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે. શહેરના હિત માટે લડતા, જનતાના પ્રાથમિક રોજગાર જેવા પ્રશ્ને લડત આપતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અપક્ષ તરીકે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. ત્યારે વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ મેલડી માતાના દર્શન કરી મેલડી માતાના મંદિર ખાતે પત્રિકા મૂકી હતી અને દર્શન કર્યા હતા. સાથે સત્તાના નશામાં ચૂર થયેલા અધિકારીઓ સામે આકરા પ્રહારો કર્યા હતા.
પહેલાં તો વડોદરા લોકસભામાં ઉમેદવારી જ્યારે અમે કરી છે ત્યારે પહેલેથી જ અમે બૂટ ચપ્પલનો હાર પહેરીને નીકળ્યા હતા. જનતાના પ્રાણ પ્રશ્નો જે છે, બૂટ ચપ્પલ ઘસાઈ જાય તો પણ ઉકેલાતા નથી. ગઈકાલે પણ અમે જે રીતના નીકળ્યા હતા, અમારા પેન્ટ શર્ટ પર ગેસના સિલિન્ડર દોરીને લોકોને વચ્ચે અમારો નિશાન અને અમારો ક્રમાંક બતાવવા નીકળ્યા હતા. આજે વડોદરા શહેરનું પ્રખ્યાત મા મેલડી માનું મંદિર જે માંડવી ખાતે આવેલું છે, ત્યાં દર્શન કરીને વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં જે પણ દુકાનો છે, રેસિડન્સ છે, ત્યાં અમે પત્રિકા વિતરણ કરનાર છે. જે રીતે માનનીય મુખ્યમંત્રી સાહેબ કહીને ગયા કે અમદાવાદ સુરત આગળ છે, વડોદરા પાછળ છે, CR Patil સાહેબ પણ આવું કહી ગયા, ત્યારે લોક લાગણીને માન આપીને અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે પણ વડોદરાના વિકાસમાં ક્યાંક બલિદાન આપવું જોઈએ. ત્યારે બલિદાન ક્ષેત્રે અમે નક્કી કર્યું કે લોકસભાની ઉમેદવારી કરીએ, જે મોટામાં મોટી ઉમેદવારી છે. જોવા જઈએ તો 35-40 વર્ષથી વડોદરા શહેરનો વિકાસ થયો નથી, રૂંધાયો છે. તો આ વિકાસને અમે વધુમાં વધુ વેગવંતો બનાવવા જઈ રહ્યા છે. જે રીતને અમારી ઉમેદવારી કરી છે, વડોદરા શહેરના નાગરિકો ખુશ છે, લોકોના ફોન પણ આવે છે, મેસેજ પણ આવી રહ્યા છે અને આજે મેલડી માના દર્શન કરીને પત્રિકા વિતરણ કરનાર છે. વડોદરા શહેરની જનતાને કહીએ છીએ કે ક્રમાંક નંબર 8 ગેસનો સિલિન્ડર અતુલ ગામેચી પર વધુમાં વધુ મતદાન કરે તેવી અમારી માંગ છે.